કાગ બાપુનું સરસ મજાનું એ કળા રે અપરમ પાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર, એવી કળા રે અપરમ પાર. કળા રે અપરમ પાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર, એવી કળા રે અપરમ પારજી. હરી તું કયે હથોડે, હરી તું કયે હથોડે, આવા ઘાટ ઘડનારજી. હરી તું કયે હથોડે, આવા ઘાટ ઘડનારજી. બાળકને પ્રભુ માતા પિતાની, બાળકને પ્રભુ માતા પિતાની, આવે છે ક્યાંથી અણસાર વાલા. કળા રે અપરમ પાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર. અણુમાં આખો વડ સંકેલો, અણુમાં આખો વડ સંકેલો, એના મૂળ ઊંધા મુરાજી રે. કળા રે અપરમ પાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર. કીડીના આતર કેમ ઘડિયા, કીડીના આતર કેમ ઘડિયા, સૃષ્ટિના સર્જનહાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર. જન્મ આગળ દૂધ જુગતે, જન્મ આગળ દૂધ જુગતે, તે કીધા કીધા તૈયાર જી. કળા રે અપરમ પાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર.
દરવાજા બંધ કર, નહીં તો અવાજ આएगा તારે.
મોરના ઈંડામાં રંગ મોહન કેમ ભર્યા કીર્તાર. મોરના ઈંડામાં રંગ મોહન કેમ ભર્યા કીર્તાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર. કોણ કલ્પે કોણ બોલે આને ના કહેનાર જી. કળા રે અપરમ પાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર. પરસેવાની લીખ પંડની, પરસેવાની લીખ પંડની, તાગે ન તારણ હાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર.
કળા રે અપરમ પાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર. અણુમાં અણુમાં ઈશ્વર તારો, અણુને અણુમાં ઈશ્વર તારો, પાછે છે ભણકારજી. કાગ કહે કઠણાઈથી તો એ, કાગ કહે કઠણાઈથી તો એ આવે નહીં ઇતબાર વાલા, એમાં પહોંચે નહીં રે વિચાર વાલા, એવી કળા રે અપરમ પાર. આપણે બીજું સાંભળીએ થોડુંક. માણસ ભૂલ્યો માણસાઈને, વળી ભૂલ્યો ધર્મને, થયો સરવાળો સમયનો. દયા દબાવી દોલતમાં, આંખે ઈર્ષા ઘોર અકળાય, પગ કાપ્યા પોતાના, કુદરત રૂપી પ્રહલાદને બાળવા બેઠા થયા, ત્યાં હાજર થયો હિરણ્યકશિપુ. ધરોરને ધકેલી હાલ્યો, વળી હદ મૂકી હલકાઈ, સાથે મૂલ્યો સળગી ગયા, કેવળ કર્મોની ભરપાઈ. આપણે સુખ સેન તો કર્તવ્ય વગર ક્યાંથી લાવશો? તમને દુઆ તો મળશે, અસર ક્યાંથી લાવશો? બંગલો તો ઓછા વત્તે ગમે ત્યાં મળી જશે, ઘર ઘર કહી શકાય એ ઘર ક્યાંથી લાવશો? શંકરની જેમ નાગને મફલર કરી શકો, પણ ઝેર પી જવાની જીગર ક્યાંથી લાવશો? શહેરની વસ્તી મોટી હોય, દાનત ક્યાંક ખોટી હોય, ફિલ્મના બધે ફોટા હોય, ધુમાડાના ગોટા હોય, રસ્તા ડાંબરના પાકા હોય, કોન્ટ્રાક્ટરો કાકા હોય, રૂપિયા ખાવાના પાકા હોય, વાતોમાં હાવ ફાંકા હોય, શહેરમાં પાણી પાણી હાવ કરતા હોય, વારા પ્રમાણે ભરતા હોય, રોજ ઝઘડા કરતા હોય, સત્તાવાળા સૌ સુખી હોય, પોતે જ મુખી હોય, રવિવારે હોટલનો ધારો હોય, ફોર વ્હીલનો ભારો હોય, ગુજરાતમાં દારૂ હાવ બંધી છે, વેચવાવાળા સંબંધી છે, ખુલ્લેઆમ વેચતા હોય, તોય કહેતા હોય દારૂ બંધી છે. એકબીજાનું ખેંચતા હોય એવા એના નાતા હોય, ઓલા પકડાતા શરમાતા હોય, કારણ નિવેદ એવા ધરતા હોય, સેક્શન એવા ભરતા હોય. શહેર એ વાલ કળજુગનો કનૈયો વળી દિલ જીતનારો, હવને વાલો લાગે પરાણે પ્રેમનો પયાત, એના મનમાં શું હાલે ભાઈ કોઈ નવ જાણે ભાઈ, એ તો જાણે બધાના દલડાની વાતું, ધાર્યું એના મનનું કરતો કરાવતો ને સામ ડાંબર દંડ ભેદ કોઈ ઉપાય પ્રેમમાં પડવું એના માટે એક રમત છે, ભલે પછી અટકા થઈ જાય. નટખટ નખરાળો નંદીનો લાલો, હવને પ્રાણથી એ તો લાગે બહુ વાલો, જીવન જીવાડે વળી સૌને નચાડે, જાણે એના સુરતાલે આખા જગને રમાડતો, હસતો હસાવતો ને ગીત ગવડાવતો, રાજી રાખે દુનિયાને મુખ મલકાવતો. આ જીવન છે તકલાદી, કાંઈ ભરોસો નહીં, સાયનાના માલ જેવું, બનાવે સાયના વાપરે આઈના, હાથમાં પડે ન રહી ક્યાંયના. છોટી સી જિંદગી એની છોટી સી કહાની, મહાજ્ઞાની કહે ધ્યાની કહે ફાની તો થવાની, વર્ષો સોની જિંદગાની અડધી ઊંઘમાં જવાની, અડધી રહી એની કથની કહેવાની, બાળપણાની નાદાની ખેલકૂદમાં જવાની, જોત જોતા જોવાની આવી ન બેસવાની, નાચવાની કૂદવાની, અત્તરોની મહેક મહેકવાની, બેટા હવે હું નથી આવવાની, દાંતે ન છાવવાની, આંખે ન દેખવાની, કાને ન સાંભળવાની, બુઢાપણાની નિશાની દેખવાની, અરીસામાં જોતા બાપ દાદાની યાદ આવવાની, તોય દીકરાને દીકરાની વહુ લાવવાની, વંશ વધવાની. આવું છે. નમસ્કાર દર્શક મિત્રો, આ હિંમતભાઈ કલસરિયા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ હિંમતભાઈ. દેશમાં શું?
હેમાળાની ટાઈટ કઠણ, કહાડની વાડ કઠણ, સરકી ગયેલા માજી કઠણ, ઊંટની સાલ કઠણ, કાચબાની ઢાલ કઠણ, શ્રીફળની સાલ કઠણ, સુરતનો સાળો કઠણ, બરોડાનો સુરતની ગાળો કઠણ, બરોડાનો સાળો કઠણ, ઘરમાં રાખવો હાળો કઠણ, મોસાળમાં ફાળો કઠણ, અમદાવાદનો રિક્ષાવાળો કઠણ, ખાવું ને ખવડાવવું કઠણ, ક્ષમા દયા દાખવવી કઠણ, મરદોની હારે ફરવું કઠણ, વગર તરાફે તરવું કઠણ, ગુરુ જ્ઞાનની યુક્તિ કઠણ, સંતોષ વગરની તૃપ્તિ કઠણ, સદગુરુ વગરની મુક્તિ કઠણ.
કરે.
સળિયા આષાઢી વાદળા કાળા દોર અંબરે શોભે દશે ઓતરાદી માથે ઉસળિયા દરા જીગોરા મોરલા સાથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘરાજા મંડાણા અપાર હુડે તૂટિયા ઇન્દ્ર પડતાળા પાણીવાળા હાથી સોંઢવાળા કાળા મંડાણા હિલોળા નગાવાળા નદી નાળા ફાડી નાખી આળા માથે જળા દળા હેલિયા આતોળ હદાવાળા તાહે પાળા સરિતા જોરમાં હાલે સાગરા મંડપે હાલિયા બીજ. દરિયાએ દૂર દૂરથી નદીઓને નોતરી એવો વરસાદ છે. હૈયું નીછોવતા જ ફૂટી લીલોતરી એવો વરસાદ છે. છોકરો વિદેશનો, છોકરી દેશની, બંને મળ્યા એની આવી કંકોત્રી એવો વરસાદ છે. તરશે કે ડૂબશે ચિંતા છોડને, હોડી બનાવવામાં જ વાપરી જન્મોત્રી એવો વરસાદ છે. સારું, જય સ્વામિનારાયણ.